અમદાવાદમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની બનશે અદ્યતન લેબોરેટરી. એફએસએસએઆઈના નિયમ અનુસાર નવરંગપુરા વોર્ડમાં ઓગણત્રીસ કરોડના ખર્ચે આ અદ્યતન લેબનું નિર્માણ કરાશે. અમદાવાદમાં ફૂડ લેબોરેટરીના નિર્માણથી હવે ફૂડ સેમ્પલ વડોદરા મોકલવા નહીં પડે. અમદાવાદ મહાપાલિકા જે ફૂડ સેમ્પલ્સ લેશે તેને આ જ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવશે. નવરંગપુરા વોર્ડમાં આકાર પામનારી આ લેબોરેટરી પાંચ માળની બનશે, જેમાં વાર્ષિક વીસથી પચીસ હજાર સેમ્પલનું પરીક્ષણ કરવામાં આવશે. ફૂડ સેફ્ટી સ્ટેન્ડર્ડ ઓફ ઇન્ડિયાના નિયમ અનુસાર બની રહેલી લેબોરેટરીમાં જંતુનાશક, pesticides, heavy metals, fatty acid profile સહિતના તત્વોનું પૃથ્થકરણ કરી શકાશે. આ લેબોરેટરી રાજ્યની પ્રથમ અદ્યતન લેબોરેટરી બનશે તેવો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને દાવો કર્યો છે.
એફએસ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં આશરે અંદાજિત ચાર હજારથી પિસ્તાલીસો સેમ્પલોનું એનાલિસિસ કરીને એફએસએસ એઆઈના નીતિ નિયમ મુજબ ચૌદ દિવસમાં રિપોર્ટ આપવામાં આવે છે. નવી બનનાર લેબોરેટરીમાં આશરે